માંગરોળમાં હુસેનાબાદ ગામ ખનીજ ચોરીના ખનન માફિયાઓ બેફામ વાહનો ચલાવતા હોય છે, જેને લઈ જિલ્લા મામલતદાર કચેરી ખાતે હુસેનાબાદ ગામના ગ્રામજનોએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ શેપા ગામના ગેરકાયદેસર રીતે ખનીજ ચોરી થઈ રહી છે, તેમજ ખનીજ ચોરીના માલ ભરેલા ખનન માફિયાઓ ડમ્પર અને ટ્રેક્ટર બેફામ ચલાવી રહ્યા છે, જે વારંવાર અકસ્માત સર્જે છે. થોડા સમય પહેલા જ શેપા ગામના એક યુવાનને ડમ્પર ચાલકે હડફેટે લેતા મૃત્યુ થયું હતું. સરકારના નિયમોનું ઉલ્લંઘન કરતા લોકો સામે કડક કાર્યવાહી કરવા ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે.
અહીંયા ખનીજ ચોરી અમારે છેલ્લા 8 મહિનાથી થાય છે અને બે ફાર્મ ટ્રેક્ટરો હાઈવે પર ચાલે છે અને તમે જોઈ શકો છો નજરે જે થયું એ બરાબર. એના કારણે અમારે એક ભાઈનું, મોહમ્મદભાઈનું એક્સિડન્ટમાં મૃત્યુ થઈ ગયું અને અમારે ન્યાય માટે અમે બધી લડત કરીએ છીએ.
ક્યાં મૃત્યુ થયું ને શેના કારણે મૃત્યુ થયું?
આજે ખનીજ ચોરીના ટ્રેક્ટરો હાલતા હતા પાણા ભરીને શેપાથી માંગરોળ બાજુ જતા રસ્તામાં બે ફાર્મ ટ્રેક્ટર ચાલતા, ગમે ત્યાં રસ્તામાં પાણા નાખ પડી જાય, કોઈ કહેવા જાય તો એમ કહે કે તમને લાગે ત્યારે કહેજો. હવે આજે આ ભાઈ જે ઓફ થઈ ગયો એ જ કહેવા ગયો તો આજથી આ ઓફ થઈ ગયો ને 2-5 દિવસ પહેલાં જ તો એ કીધું કે તને લાગે ત્યારે કહેજે, તો હવે કોને કહેવા જાઉં?
હમણાં અમને એક વાત મળી છે કે એક રસ્તા ઉપર જે પાણા પડ્યા હતા, આ બાબતે શું તમારું?
હા, રસ્તા ઉપર અહીંયા ચામુંડા પાન સેન્ટરની બાજુમાં એક મોટું બધું પાણો રોડ ઉપર હાઈવે પર પડ્યો હતો.
એમાં કોઈને જાનહાની થઈ છે કંઈ?
ના, એ સદનસીબે કોઈને જાનહાની નથી થઈ અને બચી ગયા. બાકી અહીંયા જ બધા બેઠા હોય જગ્યા પર જ.
શું લાગે છે તમને, આ ખનીજ ચોરી પાછળ કેનો હાથ હોય, શું લાગે છે તમને?
એટલે આમાં ભૂમાફિયાઓનો મોટો હાથ છે અને મોટા આગેવાનો અમારા ગામના મોટા સભ્ય કોઈ હોઈ શકે કે એની રેખદેખમાં કામ ચાલતું હોય, બાકી એટલા મહિનાથી એવડું મોટું કામ ન ચાલતું હોય.
અત્યારે કે
દેવરાજભાઈ, શું કહેશો, શું ઘટના બની?
આવેદનપત્ર આપવા આવ્યા છે કે એક અકસ્માત થયેલ છે નબળા માણસનો, એના ટ્રેક્ટરથી અકસ્માત થયો છતાં એ એમ કહે છે કે આ હમા બાઇકથી અકસ્માત થયો છે. ખરેખર શેપા ગામની અંદર ખનીજ ચોરી હાલતી હતી. અહીંથી અમે ચીફ ઓફિસરને બોલાવી સર્વે કરાવેલો છે, છતાં આજ દી સુધી અમને કોઈ વસ્તુનો ન્યાય મળેલો નથી.
બરોબર.